નર્મદા જિલ્લામાં નર્મદા નદી કિનારે ગત આઠમી એપ્રિલથી શરૂ થયેલી પંચકોશી ઉત્તરવાહીની પરિક્રમામાં હજારોની સંખ્યામાં ભાવિકો પરિક્રમામાં ઉમટી રહ્યા છે. વર્ષો બાદ નર્મદા પરિક્રમા માટે ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ થતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને હરણી તળાવની દુર્ઘટના બાદ નાવડીઓની સંખ્યા વધારવા સાથે લાઈફ જેકેટ ફરજિયાત બનાવાયા છે. ત્યારે રવિવાર તથા પરીક્ષાઓ પૂરી થઈ હોવાથી શ્રદ્ધાળુઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. રવિવારે રજાના દિવસે પચાસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. તો આ સાથે જ તિલકવાડા વચ્ચે હંગામી પુલ હજી અધૂરો હોવાના કારણે પરિક્રમાવાસીઓને બે સ્થળેથી બોટમાં નદી પાર કરવાની ફરજ પડી રહી છે. અંગ દજાડતી ગરમીમાં બોટમાં બેસવા માટે પણ લાંબી કતાર લાગી રહી છે અને તેમાં અનેક શ્રદ્ધાળુઓને બેભાન થવાની પણ સંભાવના રહેલી છે. શહેરાવ અને રેંગણઘાટ ખાતે બોટની રાહ જોવામાં શ્રદ્ધાળુઓ બેભાન ન થઈ જાય તે માટે ચાલુ વર્ષે મોટા ડોમ બનાવવામાં આવ્યા છે. ડોમમાં બેસીને શ્રદ્ધાળુઓ બોટમાં બેસવામાં તેમનો વારો આવવાની રાહ જોઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાજ્યમાં હીટવેવની દર્શાવેલી શક્યતાઓને ધ્યાને રાખી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ સાથે રામપુરા રણછોડરાયજી મંદિર ખાતે તથા શહેરાવ, તિલકવાડા અને રેંગણઘાટ ખાતે ઓઆરએસ સહિત પ્રાથમિક સારવારની દવાઓના પૂરતા જથ્થા સાથે રાત દિવસ આરોગ્ય કર્મીઓની ટીમ પણ ગોઠવવામાં આવી છે. આ સાથે પરિક્રમાવાસીઓના સંભવિત ઘસારાને પહોંચી વળવા માટે તંત્રએ તૈયારીઓ કરી છે. આ સાથે જ હવે ઘાટ પર પાંત્રીસ પાંત્રીસ મળીને કુલ સિત્તેર બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. બંને ઘાટ ખાતેથી સરળતાથી ટિકિટ મળી રહે તે માટે ટિકિટ બારીની સંખ્યા વધારીને આઠ કરી દેવામાં આવી છે. અત્યાર સુધી રામ ભરોસે નાવડીઓ લાઈફ જેકેટ વગર દોડતી હતી. નાવડીમાં ઘેટા બકરાની જેમ ખીચોખીચ મુસાફરો ભરવામાં આવતા હતા, જેને લઈને પ્રતિબંધ મુકાયો છે. ચારેય ઘાટ ખાતે હોડીમાં મુસાફરી કરતા ભાવિકો માટે લાઈફ જેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ ડિહાઇડ્રેશન તથા હીટ સ્ટ્રોકના બનાવો રોકવા માટે બસો પચાસથી વધારે કર્મચારીઓને વિવિધ પોઈન્ટ પર તૈનાત કરવામાં આવ્યા છે. આ સાથે સહી સલામતીની પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા પણ કરાઈ છે. ખડે પગે એનડીઆરએફની ટીમ પણ સુંદર કામગીરી કરી રહી છે. એનડીઆરએફ વડોદરાની બે ટીમોના પચાસ જેટલા જવાનો કે જેમાં ટીમ કમાન્ડર અને એએસઆઈ સહિતનાઓનો સમાવેશ થાય છે, જેઓ પરિક્રમાર્થીઓ સુરક્ષા અને સલામતીને લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રેંગણઘાટ ખાતે બોટ મારફતે સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રામપુરા, શહેરાવ અને તિલકવાડા અને રેંગણઘાટ ખાતે ચોવીસ કલાક કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.